નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 30 નવેમ્બર 2025ને રવિવારનું રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના લોકો સવારથી ઘણા કાર્યમાં વ્યસ્ત રહેશે. આજે તમને ક્યાંકથી પૈસા મળે તો તમે ખુશ રહેશો. શક્ય છે કે આજે તમને કોઈને આપેલા પૈસા પાછા મળી શકે છે. ધાર્મિક લાગણી પણ આજે તમારી સાથે રહેશે. તમે કોઈ ધાર્મિક સંસ્થાની મુલાકાત લઈ શકો છો અથવા તમે કોઈ રીતે સહયોગ કરી શકો છો. નક્ષત્રોની સ્થિતિ જણાવે છે કે આજે કોઈ બાબતમાં મૂંઝવણના કારણે તમને નિર્ણય લેવામાં મુશ્કેલી આવી શકે છે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીની પૂજા કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના જાતકો કેટલાક મહત્વપૂર્ણ કામ પૂરા થવા પર રાહતનો શ્વાસ લે છે. આજે તમારું ધ્યાન કામ પર રહેશે, જેના કારણે તમે તમારા કામને વધુ સારી રીતે કરી શકશો. પરંતુ કામના દબાણને કારણે તમે પારિવારિક અને અંગત જીવનમાં ઓછું ધ્યાન કેન્દ્રિત કરી શકશો. પરિવારના સભ્યો આનાથી ખુશ નહીં હોય, પરંતુ કાર્યસ્થળના લોકો તમારી ક્ષમતાથી પ્રભાવિત થશે. બિઝનેસની વાત કરીએ તો આજે કેટલાક અટકેલા કામ પૂરા થશે. જો કે જેમના ઘરના કોઈ વૃદ્ધ વ્યક્તિની તબિયત આજે સારી નથી, તેઓ આને લઈને ચિંતિત રહેશે અને તેમના પર થોડું ધ્યાન પણ રાખવું પડશે. આજે સલાહ આપવામાં આવે છે કે તમે જે પણ કામ કરો છો તે પૂર્ણ કર્યા પછી પણ બીજા કામમાં ધ્યાન આપો, કારણ કે જો ધ્યાન ભટકાશે તો કામ અટકી જશે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે.
મંગળવારે વ્રત રાખો અને હનુમાન ચાલીસાનો પાઠ કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. મિથુન રાશિના લોકો માટે આજનો દિવસ અનુકૂળ રહેશે. અન્યને મદદ કરવાથી તમારું સન્માન વધશે અને તમારા સંપર્કોનું વર્તુળ પણ વધશે. આજે લીધેલા નિર્ણયો તમને ભવિષ્યમાં લાભ અપાવી શકે છે. જમીન, મિલકત અને વાહનને લઈને કોઈ પ્રકારની સમસ્યા ઊભી થઈ શકે છે. બિનજરૂરી ખર્ચાઓ પર અંકુશ રાખવાની સલાહ છે, અન્યથા આર્થિક સ્થિતિ પર અસર થઈ શકે છે. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. દુર્વા સપ્તશતીનો પાઠ કરો. ગણેશજીને દુર્વા ચડાવો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના લોકો, જો તમે આજે કેટલાક મહત્વપૂર્ણ કાર્યને પૂર્ણ કરવાનો પ્રયાસ કરી રહ્યા છો, તો તમને ભાગ્યનો સંપૂર્ણ સહયોગ મળશે. ઘરમાં કોઈ નવી વસ્તુ ખરીદી શકો છો. સંતાનની સફળતાથી મનમાં શાંતિ અને પ્રસન્નતા આવશે. નજીકના સંબંધીઓ અથવા મિત્ર સાથે અણબનાવ થઈ શકે છે, તેથી તમારી ભાષા પર નિયંત્રણ રાખો. આજે તમારે નાણાકીય બાબતોમાં સમજદારીથી કામ લેવાની જરૂર છે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. શિવ ચાલીસાનો પાઠ કરવાથી લાભ થશે. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિના લોકોને ગણેશજી કહી રહ્યા છે કે કોઈ અજાણી વ્યક્તિ સાથે મુલાકાત તમારા માટે ભાગ્યના દરવાજા ખોલી શકે છે. વ્યવસાયિક ગતિવિધિઓ વધશે. ઉપરાંત કોઈપણ ખોટી જગ્યાએ રોકાણ કરવાનું ટાળો. યુવાનો રાહતનો શ્વાસ લે છે, કારણ કે તેમની કેટલીક મોટી સમસ્યાઓનો હલ થશે. સાવચેત રહો. તમારી તીક્ષ્ણ વાતોથી કોઈ નિરાશ થઈ શકે છે. વ્યવસ્થાને કારણે તમે કોઈ મહત્વપૂર્ણ કાર્યમાં વધુ સમય ફાળવી શકશો નહીં. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. મંગળવારથી હનુમાન બાહુકનો પાઠ શરૂ કરો અને 21 દિવસ સુધી કરતા રહો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ.
તમારા નકારાત્મક વિચારોને તમારા ધંધામાં હાવી ન થવા દો, નહીં તો તે મુશ્કેલી બની શકે છે. નજીકના મિત્ર અથવા સંબંધી સાથે કોઈ બાબતને લઈને શંકાની સ્થિતિ ઊભી થઈ શકે છે. વિદ્યાર્થીઓ તેમના અભ્યાસમાં ફરીથી ધ્યાન કેન્દ્રિત કરી શકશે, કારણ કે શિક્ષણ સંબંધિત કોઈપણ અવરોધ દૂર થશે. આ સાથે પ્રભાવશાળી લોકોનો સહયોગ તમારી પ્રગતિમાં મદદરૂપ થશે. તમારી મહેનત પ્રમાણે તમને યોગ્ય પરિણામ પણ મળશે. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. હનુમાન ચાલીસાનો પાઠ કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. તુલા રાશિના જાતકોને ગણેશજી કહી રહ્યા છે કે આર્થિક સ્થિતિ તમારા પક્ષમાં રહેશે. ઘરના વડીલોની કોઈ વાતને નજરઅંદાજ ન કરો, તેનાથી ઘરનું વાતાવરણ બગડી શકે છે. વેપારની દ્રષ્ટિએ સમય લાભદાયી છે. ઘણા દિવસોથી ચાલી રહેલી વ્યવસ્થાને કારણે તમે થાક અનુભવી રહ્યા હતા. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. બજરંગ બલીને સોપારી અર્પણ કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. આજે તમારો બધો સમય કોઈ કામના આયોજનમાં પસાર થશે, પરંતુ ધ્યાન રાખો કે કોઈ નિર્ણય વધારે આત્મવિશ્વાસમાં ન લો. કેટલાક પરિણામો ખરાબ પણ આવી શકે છે. છેલ્લા કેટલાક સમયથી વ્યવસાયમાં કેટલાક ફેરફારો થઈ રહ્યા છે, તે આજે પૂર્ણ થશે. શેરબજાર અને સટ્ટાખોરી જેવી પ્રવૃત્તિઓથી દૂર રહો, નહીં તો કેટલાક નજીકના લોકો જ તમને છેતરશે, જેના કારણે નુકસાન થવાની સંભાવના છે. આજે ભાગ્ય 93% તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીની પૂજા કરો અને ગોળ અને ચણા ચડાવો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. આજે બચતને લગતી બાબતોમાં થોડો ઘટાડો થવાની સંભાવના રહેશે. કેટલાક નજીકના લોકો સાથે મુલાકાત થવાથી મન પ્રસન્ન રહેશે. પરિવારના સભ્યો સાથે પ્રવાસનો કાર્યક્રમ બનશે, જે સકારાત્મક રહેશે. આ સમયે ગ્રહોનું સંક્રમણ તમારી કાર્યક્ષમતા અને ક્ષમતામાં વધારો કરી રહ્યું છે. સાથે જ ભાગ્ય પણ પ્રગતિના દ્વાર ખોલી રહ્યું છે. આ સમયે વ્યવસાય સંબંધિત કોઈ નિર્ણય ન લો.
તમારા કામમાં હંમેશા તમારા પાર્ટનરની સલાહ લો. આજે ભાગ્ય 65% તમારા પક્ષમાં રહેશે. સાંજે લીમડાના ઝાડ નીચે જળ ચડાવો અને ચમેલીને દીવો કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. આજનો દિવસ તમારા માટે માનસિક રીતે સંતોષકારક રહેશે. પરિવારમાં જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ તમને રાહત આપી શકે છે. વેપારી પ્રવૃત્તિઓ પૂર્ણ કરવા માટે તમારે ક્યાંકથી ઉધાર લેવું પડી શકે છે. ઉતાવળ કરવાને બદલે શાંતિથી કામ કરવાનો પ્રયાસ કરો. એ નોંધવું પણ જરૂરી છે કે વધુ પડતી ચર્ચા કરવાથી તમારા હાથમાંથી કેટલાક પરિણામો આવી શકે છે. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. જરૂરિયાતમંદ લોકોની મદદ કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. તમે ઘર અને પરિવારની જરૂરિયાતોનું ધ્યાન રાખશો. ભાઈઓ સાથે જમીન સંપત્તિ સંબંધિત વિવાદો કોઈના હસ્તક્ષેપથી ઉકેલવા જોઈએ, નહીંતર વિવાદ વધી શકે છે. જીવન પ્રત્યે સકારાત્મક દૃષ્ટિકોણ અને સંતુલિત વિચારસરણી તમને તમારા ઘણા કાર્યની યોગ્ય શરૂઆત કરાવશે. વેપારીઓ માટે દિવસભર ભાગદોડની સ્થિતિ બની શકે છે, તેથી તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખો અને શાંતિથી વાત કરીને ઉકેલ શોધો. આજે ભાગ્ય 86% તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીની પૂજા કરો અને વહેતા જળમાં તલ અને ગોળ ચડાવો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, ઝ અને થ. મીન રાશિના જાતકોની વ્યવસાયિક પ્રવૃત્તિઓ પહેલાંની જેમ જ ચાલુ રહેશે. આજે કામનું દબાણ વધુ રહી શકે છે, જેના કારણે તમે પારિવારિક જીવન પર સંપૂર્ણ ધ્યાન આપી શકશો નહીં. તમે તમારા નજીકના મિત્રોની સલાહ લઈને થોડી રાહત મેળવી શકો છો. તમને તમારા જીવનસાથીનો સહયોગ મળશે. તેમની બુદ્ધિ અને સલાહથી તમને ફાયદો થશે. રચનાત્મક કાર્યમાં પણ રસ વધશે. સંગીત પ્રત્યે તમારો પ્રેમ વધશે. જે લોકો કરિયાવર કરિયાણાનો વ્યવસાય કરે છે તેઓ આજે સારી કમાણી કરી શકે છે. કોઈ કાર્ય અથવા ધાર્મિક સ્થળની યાત્રાની પણ સંભાવના છે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીને બુંદીના લાડુ ચડાવો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.